નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાંથી હું ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વડોદરા બ્રેકિંગ ન્યૂઝ. વડોદરા શહેરમાં વધુ એક મારામારીની ઘટનાનો કેસ. વધુ માહિતીમાં વડોદરા શહેરમાં કરોડિયા રોડ પર આવેલા લક્ષ્મી નગર ખાતે બે પક્ષ વચ્ચે મારામારીની ઘટના બની હતી. ત્યારબાદ મારામારીની ઘટના થતાં જ સીસીટીવી ફૂટેજના આધારે જવાહરનગર પોલીસ સ્ટેશને આગામી કાર્યવાહી હાથ ધરી છે. વધુ માહિતીમાં નાઈ જેવી બાબતે બે પક્ષ વચ્ચે મારામારીની ઘટના બની હતી, જેના ભાગરૂપે જવાહરનગર પોલીસ સ્ટેશને રાઇટિંગનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.